જમણી બાજુના હાથ ઉપર આ ડેમનું એક અલૌકિક દ્રશ્ય અને જળાશય રચાઈ રહ્યું છે. તેના સામે ઘણા લોકો પ્રી વેડિંગ શૂટિંગ કરવા માટે અથવા તો ફોટોગ્રાફી કરવા માટે પણ અહીંયા આવતા હોય છે. તો તમે એ જોઈ શકો છો કે કેવું કુદરતી સૌંદર્ય આ ડેમ ઉપર રચાઈ રહ્યું છે. હવે ત્યાંથી આપણે આગળ વધતા આ જ રસ્તા ઉપર મવડી, જે જૈનોનું એક તીર્થધામ છે, ત્યાં ઘંટાકર મહાવીરનું મંદિર આવેલું છે. તે કોઈને પણ તેને જોવું હોય તો ત્યાં જઈ શકે છે અને આપણે ત્યાંથી આગળ વધીશું. ત્યાં ભોજન કરવા માટેની પણ સારી એવી વ્યવસ્થા છે અને ત્યાંનો સુખડીનો પ્રસાદ તમે અચૂકથી લેજો.
લાઈવ નહીં ને? હા.
હવે આપણે મહેસાણા તરફ આગળ વધીએ તો મહેસાણાનો જે રસ્તો છે તે અત્યારે મને એવું લાગે છે કે ગુજરાતનો સૌથી સારામાં સારો રસ્તો હોય અને આ રસ્તા ઉપર ના તો તમને ક્યાંય ખાડા જોવા મળશે, ના કોઈ પણ અડચણ, એ પ્રકારનો તૈયાર કરવામાં આવ્યો છે.
મને તો નહીં આવતી.
હા, આજ વરસાદ પડ્યો છે.
હવે આપણે રાધનપુર તરફ જઈ રહ્યા છીએ અને આ રાધનપુર તરફ જતા રસ્તામાં આવતા ઘણા અલગ અલગ પ્રકારના નજારાઓ તમને જોવા મળશે અને સામેથી ઘણી વખત તમને બાઇકરો પણ આવતા જોવા મળશે, જે લોકો ટ્રીપ કરવા માટે જઈ રહ્યા હોય છે. અને આ રસ્તાની મજા લેવા માટે અચૂકથી તમે પણ નીકળી પડજો મિત્રો. હવે આપણે વારાહી તરફ રાધનપુરથી જઈ રહ્યા છીએ અને વારાહીના આ બ્રિજ જે એના ઉપરથી તમને નીકળી રહ્યા છો. હવે આગળ વધતા હવે આપણે પહોંચીશું સફેદ રણ અને ફ્લેમિંગો, જે ગુજરાતમાં જોવા મળે છે.
તેની સાઇટ જે આવેલી છે ત્યાં તમે પહોંચી ગયા છો અને આ બંને બાજુ 20 કિલોમીટર સુધી રણ વિસ્તાર છે, એના વચ્ચેથી આ નીકળતો રસ્તો રોડ ટુ હેવન તરીકે પણ ઓળખાય છે અને અહીંયા ફોટો પાડવા માટે સારામાં સારી એવી જગ્યા છે. જો તમે અહીંયા આવશો તો તમને એવું લાગશે કે સ્વર્ગ, પૃથ્વી ઉપરના સ્વર્ગમાં જ તમે પ્રવેશી ગયા છો. મિત્રો, અહીંયા ઊભા રહી અને શાંતિથી બેસી અને આ નજારાને આનંદ માણવાની કંઈક મજા જ અલગ છે. આ ફોટોગ્રાફી પોઈન્ટ છે જ્યાં તમને સારી એવી ફોટોગ્રાફી કરી શકશો અને છેક દૂર દૂર સુધી તમને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું વૃક્ષ જોવા મળશે નહીં. આ એક ખારા પાટનું મેદાન તરીકે ઓળખવામાં આવે છે અને આપણે તેને સફેદ રણ કહીએ છીએ. અહીંયા પહેલાં દરિયો હતો એવું માનવામાં આવે છે અને ભૂકંપના લીધે આ દરિયો અહીંયાથી સુકાઈ ગયો અથવા તો ખસી ગયો એવું લાગે છે.
રેવા દે, પાછું આડું થઈ જશે. ના, યલો નથી લેવા. ના,
આ છે સફેદ રણ અને અહીંયા જાન્યુઆરી મહિનાની અંદર ગુજરાત સરકાર દ્વારા રણોત્સવ મહોત્સવ ઉજવાય છે અને આ રણોત્સવની કંઈક અલગ જ મજા હોય છે મિત્રો.
મસ્ત લાગે મારો.
અહીંયા પણ ફોટોગ્રાફી કરવાની એક સફેદ ચાદર જાણે જમીન ઉપર પથરાઈ ગઈ હોય અને તેના ઉપર આપણે ફરતા આવીએ વાદળોમાં એવું લાગે છે. ત્યાં ફોટોગ્રાફી કરી અને મને તો કંઈક અલગ જ મજા આવી. તમે પણ અહીંયા અચૂકથી ફોટોગ્રાફી કરજો. તમને જો આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ રોડ ટુ હેવનને આજુબાજુનો વિસ્તાર છે. હવે આપણે પહોંચી ગયા છીએ ધોળાવીરા અને ધોળાવીરાથી હવે આપણે કેવી રીતના ધોળાવીરા નગર રચાયું અને તેના વિશેની વિગતે
નહીં ક્લિયર દેખાય મારા. તારામાં દેખાય?
હા, મને ક્લિયરિટી નજીક લેવું પડશે.
માહિતી લઈશું.
આ ફોટોને એવું છે.
ચાલો તો આપણે જઈએ હવે ધોળાવીરા.
મેં નજીક જ કર.
ધોળાવીરા 5000 વર્ષ જૂનું જે હડપ્પિયન સંસ્કૃતિનું સિંધુ ખીણ સભ્યતાનું એક નગર માનવામાં આવે છે અને યુનેસ્કો દ્વારા તેને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે.
સનસેટ પોઈન્ટ 14 કિલો, ધોળાવીરા 5 ફોસિલ પાર્ક 6. બેટા, 5 મિનિટ બેસ આઈ.
નાખો ને એટલે થોડું
અને સરસ મજાની વાત તો એ કહેવાય કે એ આપણા ગુજરાતની અંદર આવેલું છે.
વિડીયો જ ઉતાર. મને દેખાવું તો જોઈએ.
નથી નજીક આવે.
આ ધોળાવીરા ગામમાંથી નીકળતો રસ્તો છે અને આપણે હવે તેની સાઇટ તરફ જઈ રહ્યા છીએ મિત્રો.
વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને કંઈક અલગ અને નવી માહિતી તમને જોવા મળશે. અને અહીંયા આજુબાજુમાં ઘણા રિસોર્ટ આવેલા છે, તો તમને ત્યાં રહેવા અને જમવાની સારી એવી વ્યવસ્થા મળી રહેશે.
વીરે ન લઈ લે તો વીરે પેલો ફોટો પાડે.
કચ્છના અંદર કિલોમીટર મિત્રો લાંબા હોય છે, એટલે આપણે થાક વધારે લાગે, પણ જોવા જેવી અને નજારા પણ ઘણા બધા છે. અહીંયા ધોળાવીરામાં પ્રવેશ માટે કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. ખાલી તમારે માત્ર ને માત્ર તમારી એન્ટ્રી નોંધવાની હોય છે. તમે કેટલા વાગે આવ્યા અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર નોંધ કરી અને તમે આ સાઇટની નજારો માણી શકો છો. આ છે ધોળાવીરામાં આવેલો મ્યુઝિયમ અને હવે આપણે આ મ્યુઝિયમની અંદર આવી ગયા છીએ. અને આ છે ધોળાવીરા નગરનું એક મોડેલ બનાવેલું છે કે આ નગર કેટલું વિશાળ હશે તેની માહિતી આપણને આ મોડેલ ઉપરથી અચૂકથી મળી જશે. આ સાઇટથી આપણને સામે જ સીધું પાકિસ્તાનની બોર્ડર અને સફેદ રણ એ આ ટેકરા ઉપર આવેલું નગર હોવાથી બંને વસ્તુ આપણને જોઈ શકાય છે નજરો નજર મિત્રો. ત્યાંથી મળેલા અવશેષો આ મ્યુઝિયમની અંદર રાખવામાં આવેલા છે. કયા કયા માટીના ઘડા, આભૂષણો, મણકા, શંખ, માછલી પકડવાના જે શું કહેવાય હૂક કહીએ આપણે,
પાડતા ને સાપ. Karan કે પપ્પા ફોટા મોકલજે પપ્પાને.
અલગ અલગ પ્રકારની નિશાનીઓ, મુદ્રાઓ,
વિડીયો જ ના મોકલો.
હા, વિડીયો
ઘણી જ બધી વસ્તુઓ અહીંયાથી મળેલી છે અને હજુ પણ ઉત્ખનન પ્રક્રિયા ચાલુ જ છે મિત્રો.
વિડીયો બનાવું.
તમે મોહેંજો-દડો મૂવી તો તમે જોયું જ હશે ને? બસ તેના જ અહીંયા ઘણા પ્રકારના અવશેષો એવા જ અને સેમ ટુ સેમ મોહેંજો-દડો જે મૂવીમાં આપણે જોયું એ પ્રકારની જ અહીંયા તમામ સામગ્રીઓ અહીંયાથી પણ મળેલી છે મિત્રો.
આવા માટલા થોડા તૂટે હોય જમીન.
મેં આ મ્યુઝિયમનું ડિટેલથી રેકોર્ડિંગ વિડીયો મારફતે કરેલું છે, તો તમે તેને પુશ કરી અને આ માહિતીને ધ્યાનથી જોઈ અને વાંચી પણ શકશો મિત્રો.
આપણે ઘણી વખત સરકારી નોકરીઓની અંદર હડપ્પિયન સંસ્કૃતિના ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે મિત્રો, તો તેની ઘણી બધી માહિતી આ વિડીયોની મારફતે તમને ડિટેલ્સમાં મળી જશે અને સિંધુ ખીણ સભ્યતાને આપણે નજીકથી ઓળખી શકીશું. એ સમયે પણ કોઈ પણ પ્રકારના સાધનો વગર પણ આટલું બારીક કામ કઈ રીતના કરતા હશે એવો આપણને વિચાર તો આવતો જ હશે ને. હવે આપણે એ સાઈટ તરફ આગળ વધીએ કે જ્યાં આ સભ્યતાનું રચના થઈ છે અને આ જે પુલ છે તેની બાજુમાં જ તમને એ સમયે બાંધેલો પુલ પથ્થરોથી એ પણ તમને જોવા મળશે, જે ડાબી સાઈડ આવેલો છે.
પાકિસ્તાન બોર્ડર. હાલ આગળ હાલ.
અને એ પાણીને ગામની જળાશયોની અંદર લઈ જવામાં આવતું. આ નગરની આજુબાજુમાં ઘણા અલગ અલગ પ્રકારના જળાશયો બાંધવામાં આવેલા હતા. આ એક તેમાંનું એક જળાશય છે, તમે જોઈ શકો છો. એ સમયે કેટલી જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હશે એ આના ઉપરથી આપણને અંદાજો આવી શકે છે મિત્રો.
હાલ આગળ હાલતી હાલતી જા, હું વિડીયો ઉતારું.
આ દિવાલની ઊંચાઈ તમે જોઈને તમે જાણી શકો છો કે આ નગરની ભવ્યતા કેટલી હશે. આ બીજું નાનું એવું જળાશય બનાવેલું છે જેની અંદરથી નદીમાંથી પાણી આવે છે અને આ પાણી આગળ જઈ અને આ કુંડમાં આવે છે અને આ કુંડમાંથી પાણી પછી આગળ બીજા કુંડમાં જાય છે. આવી જ રીતના ત્રણ પ્રકારના જળાશયો અત્યારે અમે જોયેલા છે. હજુ આ નગર બહુ વિશાળ છે અને આગળ વધતા વધતા તે હજુ ખોદકામ કરવાનું ઘણું બાકી છે મિત્રો.
હવે આપણે આ નગરના ઉપરના ભાગમાં વિસ્તારમાં જઈશું અને ત્યાંથી તેનો નજારો માણીશું.
बनाई है।
અહીંયા ચાલવું ખૂબ પડે છે મિત્રો, એટલે તમારે પાણીની બોટલ સાથે રાખવી આવશ્યક છે, કારણ કે તમે ઉનાળાની અંદર અથવા તો શિયાળામાં પણ અહીંયા ચાલવાનું વધારે હોવાથી પાણીની તરસ વધારે લાગશે મિત્રો. આ છે એ અનાજના કોઠારો બનાવેલા છે અને તેની અંદર એ સમયે અનાજ સંગ્રહ કરવામાં આવતું હશે એવું
गायों को खिलाने के
मुझे बहुत पसंद है।
માનવામાં આવે છે.
मैं है ना कभी भी इसको निकालना नहीं चाहता।
लिए।
આ તમને દૂર દૂર તરફ જે અલગ અલગ છૂટાછવાયા જે દ્રશ્ય દેખાય છે પથ્થરો, ત્યાં મણકા બનાવવાની ફેક્ટરી આપણે આવેલી છે. અને આ વચ્ચે જે તમને દેખાય છે એ કૂવો છે મિત્રો. હવે આ જે હું અત્યારે ધોળાવીરાના સૌથી ઉપરના ભાગ ઉપર છું અને ત્યાંથી આ દૂર દૂર સુધી તમને જે પણ દેખાઈ રહ્યું છે એ ધોળાવીરા નગર છે અને સામે તમને વ્હાઇટ ડેઝર્ટ, સફેદ રણ પણ દેખાશે. જોયું મિત્રો? તો તમે આનો અંદાજ લગાવી શકો છો કે આ નગરની ભવ્યતા કેટલી હશે મિત્રો. એ સમયે આ પ્રકારનું બાંધકામ છે. અને આ છે પાણીનો બીજો એક કુંડ જે કૂવાની બાજુમાં જ આવેલો છે. અને આપણે ગુજરાતની અંદર જે લોકો રહેતા હશે એમને અડીકડી વાવ જોઈ હશે, એ પ્રકારની આ કૂવો બનાવેલો છે પગથિયાવાળો મિત્રો.
ઘણા શેના માટે?
આ અલગ અલગ રૂમ હશે જ્યાં એ સમયના પ્રમુખો રહેતા હશે એવું માનવામાં આવે છે.
અહીંયા પડી.